નમસ્કાર ખેડૂત મિત્રો, હું બીકે એગ્રોટેક વતી હિરેન બાખલેકિયા. આપણે એવા એક પ્રગતિશીલ ખેડૂત જે પરેશભાઈ માથુકિયા છે, ધારી તાલુકાનું માલસિકા ગામ છે, ત્યાં આવ્યા છીએ અને આપણે એની પાસેથી જ જાણીએ તાકાત પ્લસના રિવ્યૂ.
તાલુકાના. મેં આ તાકાત પ્લસ છાંટી છે ખેતરની માલિપા. મારે આ છોડમાં પાંદડે પાંદડે ઈળું હતી. આ તાકાત પ્લસથી હાવ સાફ ઈળું થઈ ગઈ છે. શિવ શક્તિ કેમિકલમાંથી હું લઈ આવ્યો છું આ દવા. આની પહેલાં મેં પાંચ રાઉન્ડ કર્યા. વીસ હજાર રૂપિયાની દવા તેર વીઘામાં મેં છાંટી, એમાં ઈળનું રિઝલ્ટ મને મળ્યું નહોતું. કોરાઝોન સહિત મેં દવા છાંટી લીધી તોય રિઝલ્ટ મળ્યું નહોતું. આ તાકાત પ્લસનું રિઝલ્ટ એવું છે કે તેર વીઘામાં મેં બે હજાર રૂપિયાની દવા છાંટી તે એક પણ ઈળ આમાં દેખાતી નથી. નકર મારે આમાં ઈળનો કોઈ પાર નહોતો, આમાં ઈળ મરતી જ નહોતી એવી મેં દવા છાંટી હતી.
લિમિટેડ કંપનીની દવા બધી છાંટેલી હતી તમે,
હા હા, બધી લિમિટેડ કંપની કોરાઝોન સહિત છાંટી લીધી મેં.
એફએમસીનું કોરાજન.
હા,
ઓકે. અને તમને આનો રિવ્યૂ અભિપ્રાય કોને આપ્યો હતો?
આનો અભિપ્રાય માલસિકા ગામમાં એક ભાઈએ મને આપ્યો હતો. એની હિસાબે હું શિવશક્તિ કેમિકલમાં ગયો હતો, એગ્રોમાં પ્રેમપરા ધારી. ત્યાંથી મને હિરેનભાઈ હિરેનભાઈએ મને આ તાકાત પ્લસ આપી અને મને કીધું કે ઈળું ન મરે તો પૈસા જોઈ નહીં મારે, અને એવી રીતે મને વિશ્વાસ આપ્યો અને મેં દવા છાંટી તે એક પણ ઈળ નથી નથી મળતી.
અત્યારે જોવા નથી મળતી એક પણ એ.
હા, જોઈજો.
હા, તમે આન આનથી સંતુષ્ટ છો તાકાત પ્લસથી?
હા, ખૂબ ખૂબ.
અને તમે બીજા ખેડૂતોને અભિપ્રાય આપો કે છાંટવા માટે આપો છો?
હા, હું આપું છું. હા,
અને તમારો મોબાઈલ નંબર એક જણાવશો?
અઠ્ઠાણું સાત એકાણું ચોરાણું ચાર પંચાણું મારો મોબાઈલ નંબર છે.
તમારું નામ?
મારું નામ પરેશભાઈ કોબરભાઈ માથુકિયા, ગામ માલસિકા, તાલુકો ધારી, જિલ્લો અમરેલી.